જો મોટાનો છોકરો દોડીને જાય છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે સવારના અગિયાર અને આપણે આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે ડાયરેક્ટ આપણી વાડીએથી. તમે જોવો પાછળ હજી આપણે વાવણા કરવાના બાકી છે. આપણે સોયાબીન દેખાય છે ને, ત્યાંથી એટલા ભાગમાં ડુંગળી વાવવાની છે ભાઈ. ડુંગળી વાવીને માલા માલ થવાનું છે, પૈસા જ છાપવાના છે. પાંચ છ વીઘાની ડુંગળી વાવવાની છે. હવે આજે જો વરાપ દે ને એવું લાગે, વરસાદ ન આવે તો બપોર પછી ડુંગળી વાવીએ. તો જોઈએ આગળ શું થાય છે આમાં. કુદરત આગળ કોઈનું હાલે તો નહીં બાપા. ઘરેથી ફોન આવ્યો છે, કરિયાણાની દુકાનેથી થોડોક સામાન લઈને દેવા જવાનો છે, કારણ કે આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, મહાદેવનો દિવસ છે, તો ફરાળનો થોડોક સામાન લઈને ઘરે દેવા જવાનો છે. તો આપણે દઈ આવીએ, મળીએ ડાયરેક્ટ પછી ઘેરે. બનાવી દે ને ભાઈ.
હાલો બનાવીએ. એમાં હું માવો ખાવો હોય? આમાં તો કાગળ.
મિત્રો, આપણે કીધું તે પ્રમાણે અત્યારે વરસાદ આવ્યો નથી. હવે અત્યારે આપણે ડુંગળીનું વાવેતર કરવા જવાનું છે. ટ્રેક્ટર આવે છે તો હવે આપણે આપણો સનેડો કાઢીએ અને આમાં ખાતરને એ બધું લઈ જવાનું છે. આપણો સનેડો રેડી છે, આમાં ખાતરને એ બધું રાખીને વાડીએ પૂગીએ હવે. તો ભાઈ ફાઇનલી આપણું ટ્રેક્ટર આવી ગયું અત્યારે ડુંગળી વાવવા. હવે આપણે ડુંગળીના વાવના કરી દઈએ ચાલુ. બીજું હું શ્રી ગણેશાઈનું નામ લઈને. પંદર દાંતાનો દમતાર છે, પંદર દાંતે ડુંગળી વવા છે આપણી. ડુંગળી વાવવાના શ્રી ગણેશ થયા હો. પેલા ક્યારેથી શુભ શરૂઆત કરી આપણે ડુંગળી વાવવાની. પંદર દાંતે ડુંગળીનું વાવેતર થઈ રહ્યું છે હો ભાઈ. જમાવટ જમાવટ, પૈસા જ છાપવાના છે નકરા આ વખતે.
ગુડ મોર્નિંગ મિત્રો, બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે આપણી અને આપણે પાછો આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે. હવે કાલ થયું હતું એવું કે સાંજે વરસાદ આવી ગયો તો વ્લોગ ઉતારવાનો કઈ ટાઈમ મળ્યો નતો. હવે આપણે અત્યારે જોઈએ પાછળ ડુંગળીનું વાવેતર થઈ ગયું છે કમ્પ્લીટ અને ધોરિયા અને મોહકા કરવાનું કામ ચાલુ છે. પણ કાલે સાંજે વરસાદ બહુ આવેલો સવારમાં, એટલે ગારો જણવે છે થોડો થોડો, મોહકા કરવા કઠણ છે અત્યારે. પણ બીજું તો શું કરવું, હાવ વરસાદ આવશે તો બગડે, એના કરતાં જે થાય જેવા થાય એવા કરી લઈએ. આપણે મજૂર છે એ આગળ મોહકા કરતો જાય છે. રીંગણીનો રોપ લઈ આવ્યા છે, થોડોક રોપ સોંપી દઈએ. હાથમાં દાંતરડી લીધી, ખાડા કરીને રીંગણીના રોપ સોંપી દઈએ, કારણ કે રીંગણા થાય તો ઓરો ખાવા થાય ને, એટલે હવે આપણે રીંગણીના રોપ સોંપી દઈએ. રીંગણીની એક હારે આપણે કરેલી છે, બાજુમાં બીજી હાર વાવી દઈએ એટલે રીંગણા આપણે ભરપૂર થઈ જાય, ખાધે ખૂટે નહીં. આ ખડને થોડુંક ઇગ્નોર કરજો, કારણ કે એ તો આપણે નીંદી નાખશું. ખડને જોઈને કોઈ કોમેન્ટ ન કરતા કે ભાઈ ખડ બહુ છે. મળવા પાછળ પાછળ આપણા દોસ્તારો આપણી વાડીએ આવી ગયા છીએ. શું છે ભાઈ, સારું ને?
અરે કાંઈ ના ઘટે હો.
તો વાંધો નહીં, હાલો રીંગણા વાવી દઈએ.
આ મને આવું હોય હાર કરો.
તું ને કે કરાવવા લાગે?
મને એવું આવડે નહીં.
દાંતડીએ ખાડા તો કર હાલે.
મને એવું આવડે નહીં.
તમે કામ શું કરો આમ?
ઉપાડવું હોય તો કે ઉપાડવા લાગે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એવું નથી ભાઈ, વાવવાના હે રીંગણા ખાવા હાટું.
મને ન ફાવે એવું, મને ના આવડે.
ના આવડે એટલે આપણે આ રીતના ખાડો કરી નાખીએ. ખાડો કરીને આ એક રોપ લઈને અને આપણે અહીંયા સોંપી દઈએ આમ, એટલે બે દીમાં જ આપણા રીંગણા સીધા આવડા આવડા. બહુ દબાવાય નહીં આને, નકર રોપ ફૂકાઈ જાય પછી. કોઈ ખોટી કોમેન્ટ ન કરતા. ઇન્સ્ટાગ્રામમાં બત્રીસ હજાર ફોલોવર લઈને બેઠો તો જો રીંગણાના રોપ સોંપું, કોઈ ખોટી કોમેન્ટ ન કરતા ભાઈ, આપણે આનાથી જ મહાન છીએ. હવે આપણે રોપ સોંપાઈ ગયા, થોડું થોડું આને પાણી રેડી દઈએ એટલે ઉજરવા માંડે. વેતી ગધેડી વીહ ગાવ. હાલો આપણે પાણીનું કેન ભરતાવીએ.
જો મોટા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો, તો આપણે આપણો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. બે દિવસનો વ્લોગ બન્યો છે, ખબર છે નાનો છે પણ બધાનો સમય સાચવવો પડે ને. આપણો વ્લોગ આપણો અહીંયા પૂરો કરી દઈએ. જય શ્રી કૃષ્ણ.